અમારે જોઈ બેન જો બધા પલ્લે. આ બાજુ આવી છે, પલળવાનું છે. આવે છે વરસાદ? નથી આવતો? હા છે ભાઈ, જો મેન મેન બજારો છે ભાઈ કમ્પ્લીટ છે ને. સગાઈ પેલા બહુ ખાતી અહીંયા કા ને
હા, 15 દી 15 દી ઓર્ડર આવતા હતા ને આઈસ્ક્રીમ ખાતા.
સગાઈ થઈ ભાવે છે, જરા કમેન્ટ કરીને કહીજો ભાઈ, જો આ ભાવે કે આ ભાવે. તો અમે તો ચાલો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ એકદમ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પાછળ જોતા થશો કે ઇન્ડિયન ઓઇલ છે. તો ભાઈ આજે આપણે પેટ્રોલ પંપે વિડીયો ચાલુ કર્યો, કેમ કે ઘરે કંઈ ટાઈમ રહેતો નથી અને ઉતાવળ પણ એવી થઈ જાય છે. અને આજે તો તમને થંબનેલના ટાઇટલ જોઈને તો ખબર જ હશે કે આપણે જવાનું છે ગુરુ પૂર્ણિમા. તો ભાઈ આજે ગુરુ પૂનમ છે એટલે ગુરુને દર્શન કરવા જવાનું છે અને મેળો છે ઝમરાળા ફકડાનાથના બાપાના મંદિરે, ત્યાં પણ જવાનું છે આપણે. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો ને. મેડમ અમારે કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર. જો ભાઈ
જય બાય માતાજી બધાને. આ છે ગુરુ પૂનમ, તો કાપડી આળે જાય છે ગુરુના દર્શન કરવા અને મોળાકત વાળાને આ છેલ્લો દિવસ છે.
એવું તો ભાઈ મોળાખત વાળાને છેલ્લો દિવસ છે અને ગુરુ પૂનમ છે આજે તો. અને અમારા બેન જો અહીંયા છે, પૂરા ને મોળાખત પૂરા ને. તો ભાઈ અમારા બેનને મોળાખત થઈ જશે પૂરા. તો ચાલો આપણે ખોટી નથી થવું જાજુ, કેમ કે વિડીયો પછી થઈ જશે લાંબો. તો હજુ મેળો પણ બતાવવાનો છે તમને અને ફકડાનાથને ત્યાં દર્શન પણ કરાવીશું અને કાપડિયાળી ગુરુને ત્યાં પણ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ફેમિલી, આપણે ભોગી ગયા છીએ ભાઈ કાપડિયાળી, કેમ કે પેટ્રોલ પંપેથી નીકળ્યા એટલે વચ્ચે કંઈ ઊભા નતા રહ્યા, ઘડીક વાર ઊભા રહેતા રીલ્સ બનાવવા અને ફોટા પાડવા માટે. તો અત્યારે ભોગી ગયા છીએ ભાઈ કાપડિયાળી ગંગામાના મઢીએ. તો ચાલો અમારા ગુરુ છે અહીંયા, તો અમે દર્શન કરી લઈએ. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં તો તમને ને બહારથી નજારો અલગથી બતાવી દો, કેમ કે અહીંયા હે ને મોટો ગેટ બનાવે, પાર્કિંગ પણ બહાર છે. તો ભાઈ કન્ટિન્યુ બને. તો ભાઈ આ હે તો ભોગી ગયા.
હા, કાપડી આળે પહોંચી ગયા.
તો ભાઈ અમે પહોંચી ગયા છીએ ભાઈ કાપડિયાળી અને ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે અમે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો ભાઈ આપણે આવી ગયા છીએ ગંગામાના મઢીએ, અમારા ગુરુ જ્યાં છે ત્યાં. અને કાપડિયાળી તો છે ભાઈ આપણે બરવાડાની બાજુમાં 3-4 કિલોમીટર થાય છે. તો કાપડિયાળી આવી ગયા. તો ગઈ વખતે તો ભાઈ મંદિર મસ્ત મજાનું હતું, પણ આ રીતે કંઈક નવું બને છે, કંઈક નવું અલગથી જ બને. તો ભાઈ આ રીતે કંઈક બને છે. આ હે ને નવી હમણાં શરૂ કર્યું છે મંદિર. અને આ તો બધી જગ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો આ બધી જગ્યા છે. અને અહીંયા છે ને આ મંદિર નવું બને છે કંઈક અલગથી. તો ભાઈ જો આવી રીતના છે ભાઈ બધું. તો ભાઈ આવી રીતના છે કંઈક. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો.
તો ભાઈ પ્રસાદીમાં હે ને ભાઈ મસ્ત મજાનું શાક, રોટલી, ગાંઠિયા અને મોહનથાળ છે ને દાળ છે, ભાત છે ભાઈ. મસ્ત મજાની પ્રસાદી છે. તો હાલો બધા પ્રસાદી લેવા. ચાલો ભાઈ, આપણે કાપડિયાળીથી નીકળી ગયા હતા અને અત્યારે જતા હતા ભાઈ ઝમરાળા મેળામાં, ફકડાનાથના મેળામાં મંદિરે ઝમરાળા. તો વરસાદ આવી ગયો ભાઈ. જો ભાઈ અહીંયા હે ને એક ગેટ છે ને આ બાજુ બહાર ઉભા રહી ગયા છે લીમડાના ઝાડ નીચે. જો અમારા જોઈ બેન જો બધા પલ્લે આ બાજુ આવી છે, પલળવાનું છે. આવે છે વરસાદ? નથી આવતો? તો ભાઈ વરસાદ તો અત્યારે સારો પડે છે અને અમે ઉભા રહી ગયા છીએ લીમડાના થડે નીચે. તો મેળો કેવો થાય છે જોવાનું છે ભાઈ, કન્ટિન્યુ તમે બન્યા રહેજો, મજા આવે છે જોરદાર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ભાઈ મેળામાં પહોંચી ગયા છે. ક્યારનું કીધું હતું કે ભાઈ મેળો બતાવશે, તો ફાઇનલી ઝમરાળાના મેળામાં આવી ગયા છે. જો ભાઈ ઝમરાળાનો મેળો જો આવી રીતના છે કંઈક. તો આ છે ભાઈ ઝમરાળાનો મેળો અને અમારા ઝમરાળા મેળામાં આવી જતા જ તે તરત અમારા બેન બાજુ. એ જોઈએ જોઈએ. તો અમારા જોઈ બેન છે ને મસ્ત મજાના ભાઈ જમ્પિંગ થઈ ગયા છે. તો મેળામાં તો બહુ જોરદાર પબ્લિક પણ છે. હું અહીંયાથી જ તમને બતાવી દઉં ભાઈ. તો બધા મેળામાં આવી ગયા છે. હું કયો મેળામાં?
કઈ કહેતા નથી, મેળા ઉભા રહી ગયા છે.
તો ભાઈ મેળામાં આવી ગયા છે, તો કન્ટિન્યુ બના રહીજો ભાઈ. તો ચાલો ભાઈ અંદર આવી ગયા છે ગેટે. જો અહીંયા ગેટ છે આ મોટો, તમે જોઈ શકો છો. અને હે ને ભાઈ અહીંયા દર વર્ષે મેળો બહુ જોરદાર જામે છે, પણ આખરે વરસાદના કારણથી ઓછો થઈ ગયો. તો પબ્લિક તો ભાઈ હે ને પેલો સૌ પ્રથમ હે ને પહેલો મેળો અહીંયા થાય છે ઝમરાળાની અંદર, કેમ કે આ છે ગુરુ પૂનમનો મેળો. અને અહીંયા હે ને વચ્ચે માણસો એટલું બધું બેઠેલું હોય કે એની વાત જવા દો. પણ એને વરસાદના કારણથી આખરે ઓછું માણસો છે. તો ભાઈ અત્યારે તો અંદર મેળામાં રખડીએ છીએ, તો ચાલો કન્ટિન્યુ બના રહેજો. ચાલો ભાઈ અડધો મેળો તો થઈ ગયો છે પૂરો અને હેને જો અહીંયા પહોંચી ગયા છે બસ ચાર રસ્તે. જો મોટા ભાઈ મેળો છે, તો ચાલો બતાવી દેજો. એટલે
હાલો બધા મેળો કરવા. અમને જો રખડવાની બહુ મજા આવે છે, રખડવી મેળામાં મજા આવે.
મેળામાં મજા આવે
વરસાદ છે તો ગુલ્ફી ને એવું ખાઈ લીધું.
તો ભાઈ છે ને મેળામાં રખડવાની બહુ મજા આવે છે, તો કોને ન ગમે તો એ જરા કહી દેજો ભાઈ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો ભાઈ આપણે આવી ગયા છીએ બોટાદ મસ્ત મજાના ભાઈ મેન બજારમાં ચડી ગયા છીએ. જો મેન બજાર છે ભાઈ આ તો. તો ભાઈ આપણે આવી ગયા છીએ કાપડ લેવા માટે અને મારા જુઈ બેન બધા હલ્યા આવે છે. જો હા છે ભાઈ, જો મેન મેન બજારો છે ભાઈ કમ્પ્લીટ. તો ચાલો ભાઈ અમે થોડીક ખરીદી કરવા માટે આવ્યા, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ભાઈ આપણે આવી ગયા છીએ આઈસ્ક્રીમ ખાવા મસ્ત મજાનો ભાઈ અહીંયા બોટાદની અંદર આવી એટલે આઈસ્ક્રીમ ફરજિયાત છે. અને છે ને સગાઈ પહેલાં બહુ ખાતી અહીંયા ખાને
હા, 15 દિવસ 15 દિવસ હોટેલ આવતા હતા ને આઈસ્ક્રીમ ખાતા હતા.
સગાઈ થઈ હા બેન જો ખાઈ છે આઈસ્ક્રીમ. જો તમને કયો કયો ભાવ છે જરા કમેન્ટ કરીને કહીજો ભાઈ. જો આ ભાવે કે આ ભાવે તો અમે તો ચાલુ કરી દઈએ છીએ, તમે બનાવી દેજો ભાઈ. તમારે ખાવો છે? બે ચમચે મોકલું મારા વાળો, હાલો ખાઈ લઈએ પછી વાત. ચાલો યુટ્યુબ ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ ઘરે, કેમ કે બોટાદથી સીધા વહી ગયા હતા ખરીદીમાં. એ તો તમે જોઈ છે ખરીદી કરીને વહી ગયા તો ભાઈ પાણીપુરી ખાવા મસ્ત મજાની પાણીપુરી બોટાદમાં જઈ તો આઈસ્ક્રીમના પાણીપુરી ફરજિયાત હોય. તો આપણે હે ને મસ્ત મજાના આવી ગયા છીએ ઘરે. ઘરે છે ને થોડી ખરીદી કરી લીધી જો, એ તો પછી બતાવી દઉં, કેમ કે એના પછી ના કંઈક આડાઅવળા ગમે એમાં એકમાં બતાવી દઉં. તો અત્યારે હે ને ભાઈ ઉતાવળ છે, મારે જુહીબેને જવાનું છે પૂંજવા માટે, કેમ કે છેલ્લો દિવસ છે ને મોડાકતનો એટલા માટે. તો હે ને જો આ બધી ઉતાવળ છે ને બધું રાંધે છે, કેમ કે બોટે થયા ને એટલે ઇમરજન્સીમાં રાંધે ને તો 6 વાગે એટલે હોય જો એને કીધું ભાઈ 5:45 થઈ ગયા છે, 10 બાકી છે એટલે 6 વાગ્યાને પહોંચવાનું છે. તો હે ને એને ઉતાવળ છે ને જુહીબેન જો કંઈક લઈને આવી ગયા. શું લાય? સિંગપાક ખાવા લઈ જો ભાઈ, હાલો આવી જાઓ સિંગપાક ખાવા. છેલ્લો દિવસ આજ. તો ભાઈ અમારે જુહીબેનનો છેલ્લો દિવસ છે, તો ચાલો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશું, કેમ કે બહુ બધા રખડ્યા અને આખો દિવસનો આજ એક બ્લોગ પહેલી વાર બનાવ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેશો. તો મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.